વાદયમાદયંતમ પ્રતિષ્ઠા
ઓમ ભૂર્ભુવસ્વઃ રુદ્રસહિતનાભ્યે નમઃ. પધરાવો સુપ્રતિષ્ઠિતો વરદો ભવેદામ.
વરદો ભવ.
ફરીથી એક પુષ્પ ચંદન ચોખાવાળું ત્યાં અર્પણ કરવાનું. કંઠે રુદ્રાય નમઃ, નાભ્યે નમઃ. ગંધાક્ષત પુષ્પાણી સમર્પયામિ. આપણે દુષ્યંતભાઈ ઓલા પાયસ બનાવવા માટે આપ્યા આવી ગયા છે? દુષ્યંતભાઈ પાયસ ગયા? હા, ઓકે. હસ્તે અક્ષદાન ગૃહીત્વા આ બાજુ જે કુંડનો અંદરનો નૈઋત્ય ખૂણો છે ને ત્યાં ચોખા પધરાવવાના, ત્યાં વાસ્તુ ભગવાનનું પૂજન છે. ઓમ વાસ્તુ પ્રદે પ્રદયાને સ્માન સ્વાવેશો નમીયો ભવાન
પૂજાની સ્વાવેશો નમીભો ભવાનઃ જત્રે મહે પ્રતિદન્નો જુઘસ્વદન્નો ભવન્તિ પદે ચતુષ્પદે.
નૈઋત્યામ. ઓમ વાસ્તુ પુરુષાય નમઃ. વાસ્તુ પુરુષમ અભયમિ સ્થાપયામિ.
પુરુષમાવે સ્થાપયામિ વાસ્તુપુરુષ ઇહ ગચ્છ ઇહ તિષ્ઠ.
યો વાસ્તુ પુરુષ ઇહ ગચ્છ. ગંધાક્ષત પુષ્પૈઃ સંપૂજ્ય. ઓમ વાસ્તુ પુરુષાય નમઃ. ગંધાક્ષત પુષ્પાણિ સમર્પયામિ.
ઓમ વાસ્તા વાસ્તુપુરુષાય નમઃ. સર્વોપચારાર્થે ગંધાક્ષતપુષ્પાણિ સમર્પયામિ.
હમણાં દધ્યોદન મૂકી દો ને આવે ત્યાં સુધી. હા, નીચે બહાર મૂકી દો ત્યાં બસ. ઓમ વાસ્તુપુરુષાય નમઃ. એ જે મૂક્યો ને દરિયો એના પર એક પુષ્પ પધરાવો. બલિદ્રવ્યાય નમઃ. ગંધાક્ષત પુષ્પાણિ સમર્પયામિ.
ગંધાક્ષતપુષ્પાણિ સમર્પયામિ.
જલની ચમચી ભરી રાખો. ઓમ વાસ્તુપુરુષાય નમઃ. દધ્યોદન બલિમ સમર્પયામિ. પધરાવી દો. ત્યાં હાથ જોડીને નમસ્કાર કરવાના. યસ્ય દેહે સદાક્ષોણી બ્રહ્માંડમ વિશ્વમંડલમ
વ્યાપિनं ભીમરૂપં ચ સુરૂપં વિશ્વરૂપિણા
પિતામહાસુતમ મુખ્યમ વંદે વાસ્તુસ્પતિમ પ્રભુમ.
વાસ્તુપુરુષદેવેશ સર્વવિઘ્નહરો ભવ.
શાંતિં કુરુ સુખં દેહિ સર્વાન કામાન પ્રયચ્છ મે. વાસ્તુપુરુષાય નમઃ. પ્રાર્થનાપૂર્વકં નમસ્કારાન સમર્પયામિ.
સમર્પયામિ.
જલમાદાય. અનેન પૂજનપૂર્વક બલિદાનેન વાસ્તુપુરુષઃ પ્રીયતામ. જલ પધરાવી દો. ચોખાના દાણા લેવાના, વચ્ચે ત્યાં અંદર ડાબા હાથમાં રાખવાના, જમણા હાથેથી વચ્ચે વધાવતા જજો. ઓમ બ્રહ્મણે નમઃ.
ઓમ વિષ્ણવે નમઃ.
ઓમ વિષ્ણવે નમઃ. ઓમ રુદ્રાય નમઃ.
ઓમ ઋગ્વેદાય નમઃ.
ઓમ યજુર્વેદાય નમઃ.
ઓમ સામવેદાય નમઃ.
ઓમ અથર્વવેદાય નમઃ.
ઓમ કૂર્માય નમઃ.
ઓમ અનંતાય નમઃ.
હિરણ્યગર્ભાય નમઃ.
ઓમ શ્રીકંઠાય નમઃ.
ધનદાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
ઓમ ધર્માય નમઃ.
ઓમ સૂર્યાય નમઃ. ઇતિ અક્ષતાન સમર્પયેત. પંચમો સંસ્કાર એમને ફાવે તો એમનાથી કરાવો, ન ફાવે તો તમે કરો.
આ શાસ્ત્રીજી બતાવે ને એવી રીતે દર્ભ પકડવાનો અને ત્યાં અંદર ત્રણ રેખા કરવાની છે. એક કઈ વસ્ત્ર અને ઢાંકવા માટે વિરલ વિરલ આકાશભાઈ એક એક વસ્ત્ર જેવું હોય ને તો ઢાંકવાનું જોઈ લો કુંડ ઉપર. નહીં તો અહીંયા ભગવાનને હા ત્રણ લીટી દોરવાની ત્યાં.
કમ્પ્લેટ છે, કમ્પ્લેટ.
ત્રિભ્યદર્ભૈઃ કરો. પરિસમૂહ્ય પરિસમૂહ્ય પરિસમૂહ્ય.
પરિસમોહિય.
એ દર્ભ આપી દો એમને. ગાયનું છાણ લેવાનું, જલ સાથે આપશે તમને. ત્રણ વાર આમ લેપન કરતા ને આપણે એવી રીતે ત્યાં કરવાનું. ગોમયોદકાભ્યામ લગાડો આમ. ઉપલિપ્ય ઉપલિપ્ય ઉપલિપ્ય. શ્રવો લેવાનો, આવી રીતે મુઠ્ઠીમાં પકડવાનો, અંગૂઠો ઊભો રહે એવી રીતે મુઠ્ઠીમાં પકડો અને મૂળના ભાગથી ત્રણ લીટી કરો. શ્રુવમૂલેન ઉલ્લિખ્ય ઉલ્લિખ્ય ઉલ્લિખ્ય. જમણા હાથની ત્રીજી આંગળી અને અંગૂઠો, એ જે ત્રણ લીટી કરીને એમાંથી આમ માટી લેવાની, ડાબા હાથમાં મૂકવાની, ડાબી બાજુ છાંટી દેવાની, બીજામાંથી લેવાની, એવી રીતના ત્રણ વખત ત્રણેયમાંથી. અનામિકાંગુષ્ઠૈઃ ઉદ્ધૃત્ય પધરાવી દો. બીજી વખત લો. ઉદ્ધૃત્ય ઉદ્ધૃત્ય. જલ લેવાનું જમણા હાથમાં અને આમ મુઠ્ઠી દ્વારા આમ ઊંધા હાથેથી ત્રણેય લીટી ઉપર છાંટો. જલેન અભ્યુક્ષ્ય અભ્યુક્ષ્ય અભ્યુક્ષ્ય. વસ્ત્રેણાચ્છાદ્ય. હવે અહીંયા આપણે અગ્નિ સ્થાપન માટે અરણી મંથન કરવાનું છે. એમાં જેમને બેસવાનું હોય એ આવી જાઓ અરણી મંથન માટે. બાઈક કે તમે જે તમે નક્કી કર્યું હોય એ આસન લઈને અહીંયા બેસવાનું છે.
હ્રીં ગંગાય નમઃ. ઓમ નારાયણાય નમઃ સ્વાહા. હ્રીં યમુનાય નમઃ. ઓમ માધવાય નમઃ સ્વાહા. હ્રીં સરસ્વત્યై નમઃ.
સત્ય નમઃ.
એમને હજી હાથ ધોઈ નાખવાના. ઓમ ગોવિંદાય નમઃ.
હરિં ગોદાવર્યૈ નમઃ.
ઓમ ગોદાવર્યై નમઃ. ઇત્યેનેન હસ્તમ પ્રક્ષાલ્ય. પ્રાણાયામ તમારે કરી જવાનો, તમારે બેન મૂળ મંત્ર જપ કરવાનો. ગૂગલ સર્ચ અને જરા નાખો એક અને લક્ષ્મી.
જલમાદાય અદ્યત્યાદિ પૂર્વોચ્ચરિત શુભપુણ્યતિથौ પ્રારબ્ધस्य ત્રિદિનસાધ્ય સગ્રહમખાં શતચંડીયાગાખ્यै કર્મણિ હોમ કર્મ સંપાદન હેતવે કુંડે બહિઃ પ્રતિષ્ઠાપ કુંડે વહ્નિ પ્રતિષ્ઠાપનાય અર્ણિકાષ્ઠાત અગ્નિત્પાદનમ કરિષ્યે. ફરીથી જલ નાખવાનું. તદંગત્વેન ગુરુ ગણપતિ સ્મરણં ચ કરિષ્યે. ઓમ ગં ગણપતये નમઃ.
ઓમ ગં ગુરુભ્યો નમઃ.
ગુરુભ્યો નમઃ. બોલવાનું ભો બ્રાહ્મણાઃ મહ્યમ સકુટુંબિને મહાજના નમઃ કુર્વાનાય આશીર્વચનમ અપેક્ષમાનાય મયા ક્રિયમાણ સંકલ્પ ઉક્ત અસ્ય કર્મણઃ પુણ્યાહં કલ્યાણં વૃદ્ધિં સ્વસ્તિ શ્રીઃ અસ્તુ ઇતિ ભવંતઃ બ્રુવન્તુ.
ઓમસ્તુ પુણ્યાહમસ્તુ કલ્યાણં કર્મરધ્યતામાયુષ્યમતે સ્વસ્તિ અસ્તુ શ્રીઃ.
જલની ચમચી ભરી રાખવાની. અનેન પંચવાક્યૈઃ પુણ્યઃ વાચનાખ્યન કર્મણા કર્માધીશ્વરઃ પ્રિયતામ.
પ્રિયતામ.
ફરીથી જલ રાખજો. ઓમ અરણ્યાઃ પવમાન ઋષિઃ શ્રી વહ્નિ દેવતા વર્ષ સહસ્રાવિચ્છિન્ન મહદૈશ્વર્ય સંપાદન પૂર્વકમ પ્રતિગૃહં દિવ્યદેહ પ્રાપ્તિ રૂપફલસિદ્ધયે અરણ્યકાષ્ઠાદ અગ્નિત્પાદને વિનિયોગઃ. શાસ્ત્રીજી એમને હાથ લગાડી અને એમના હાથમાં એ આપો. નીચેનું છે ને પેલા એ હમ ત્યાં નીચે ઓલું દર્ભ સહિત મૂકજો. પ્રાગ્રીવમ ઉત્તરલોમમ કૃષ્ણાજનમ કંબલોભરી દર્ભાન સમાસ્તીર્યા સાધ્ય. ઓમ સર્વદેવમયી સર્વદેવમયી રૂપમ
રૂપવર્ણીં અરણીં રૂપધારિણીં ધ્યાયામિ શરગર્ભસ્થાં પ્રવર્તિનીં.
ધ્યાયામિ શમિગર્ભસ્થાં યજ્ઞકાર્ય પ્રવર્તિની.
સર્વદેવમયીરી ભરણી ભરણીં રૂપધારિણીં ધ્યાયામિ શમિગર્ભસ્થાં યજ્ઞકાર્યપ્રવર્તિનીં ભૂર્ભુવઃ સ્વઃ. ઇષ્ટપૂર્તસાધનભૂતાભ્યામ અગ્નિયોનિરૂપાભ્યામ અગ્નિત્પાદનહેતુભૂ હેતુભૂતાભ્યામ ઉર્વશી પુરુરવસો ભૂરૂપધારિણીભ્યામ
પુરુષ પુરોરથો દુર્ભચરણેભ્યામ અધરોત્કરણેભ્યામ નમઃ ઇતિ ધ્યાયેત. ઇત્યા દર્ભ છે ને એના ઉપર મૂકો. અક્ષતાન ગૃહીત્વા ઓમ અગ્નિર્મંથો જય કેતુ હરણી ગણકારિકા જયા જયંતી તર્કારીણ્યદેવી વૈજયંતિકા મંથશ્રીપર્ણએતાની નામાન્યુક્તાની વૈ નવ આવાહયામિ.
અગ્નિર્મંદો જયઃ કેતુ હરણી ગણકારિકા જયા જયંતી તરકારીન્યદેવી વૈજયંતિકા મંથશ્રીપર્ણએતાની વૈ નવા.